નમઃ શિવાય ફ્રેન્ડ્સ, શાસ્ત્ર વાંચનની આ સિરીઝમાં આપણે શ્રીમદ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ. પાછલા વિડીયોમાં આપણે બીજા સ્કંદનો પાંચમો અધ્યાય વાંચ્યો હતો. આજના વિડીયોમાં આપણે બીજા સ્કંદનો છઠ્ઠો અધ્યાય વાંચીશું. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. છઠ્ઠો અધ્યાય, વિરાટ સ્વરૂપની વિભૂતિઓનું વર્ણન. બ્રહ્માજી કહે છે, તે જ વિરાટ પુરુષના મુખમાંથી વાણી અને તેના અધિષ્ઠાત્ર દેવતા અગ્નિ ઉત્પન્ન થયેલા છે. સાતે છંદ તેમની સાત ધાતુઓમાંથી નીકળેલા છે. મનુષ્યો, પિતૃઓ અને દેવતાઓને ભોજન કરવા યોગ્ય અન્ન, બધા પ્રકારના રસ, રસેન્દ્રિય અને તેના અધિષ્ઠાત્ર દેવતા વિરાટ પુરુષની જિહ્વામાંથી ઉત્પન્ન થયેલ છે. તેમના નસકોરામાંથી પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન આ પાંચે પ્રાણ અને વાયુ તથા ઘ્રાણેન્દ્રિયમાંથી અશ્વિની કુમારો, સમસ્ત ઔષધિઓ તેમજ સાધારણ તથા વિશિષ્ટ ગંધ ઉત્પન્ન થયેલ છે. તેમની નેત્ર ઇન્દ્રિયરૂપ અને તેજની તથા તેમના નેત્ર ગોલક સ્વર્ગ અને સૂર્યની જન્મભૂમિ છે. સમસ્ત દિશાઓ અને પવિત્ર કરનારા તીર્થો કાનોમાંથી તથા આકાશ અને શબ્દ શ્રોત્ર ઇન્દ્રિયમાંથી નીકળેલા છે. તેમનું શરીર સંસારની બધી જ વસ્તુઓના સાર ભાગનો તથા સૌંદર્યનો ખજાનો છે. તે વિરાટ પુરુષની ત્વચા સ્પર્શ અને વાયુ છે. બધી ઇન્દ્રિયોનું સ્થાન તેમની ત્વચા છે. જમીનમાંથી ઉત્પન્ન થનારા બધા પદાર્થો જેનાથી યજ્ઞ સંપાદન થાય છે તે વિરાટ પુરુષના રોમ છે. તેમના કેશ, દાઢી, મૂછ અને નખોમાંથી મેઘ, વીજળી, શિલા તેમજ લોઢું આદિ ધાતુઓ તથા તેમની ભુજાઓમાંથી ઘણું કરીને સંસારનું રક્ષણ કરનારા લોકપાલો પ્રગટ થયેલા છે. ભૂઃ, ભુવઃ, સ્વઃ ત્રણેય લોક તેમની ગતિ છે. ભગવાનના ચરણકમળ સર્વ પ્રકારે કલ્યાણ માટે, શરણ માટે અને સર્વ કામનાઓની પૂર્તિ માટેનું સ્થાન છે. વિરાટ પુરુષનું લિંગ જળ, વીર્ય, સૃષ્ટિ, મેઘ અને પ્રજાપતિનો આધાર છે તથા તેમની જનનેન્દ્રિય પ્રજનન, આનંદ અને સુખનું ઉદ્ગમ સ્થાન છે. હે નારદ, વિરાટ પુરુષની પાયુ ઇન્દ્રિય યમ, મિત્ર અને મળ ત્યાગનું તથા તેનું ગુદાદ્વાર હિંસા, નિવૃત્તિ, મૃત્યુ અને નરકનું ઉત્પત્તિ સ્થાન છે. તેમની પીઠમાંથી પરાજય, અધર્મ, અજ્ઞાન, નાડીઓમાંથી નદ નદીઓ અને અસ્થિઓમાંથી પર્વતોનું નિર્માણ થયેલું છે. તેમના ઉદરમાં મૂળ પ્રકૃતિ, રસ નામની ધાતુ તથા સમુદ્રો, સમસ્ત પ્રાણીઓ અને તેમના મૃત્યુ સમાયેલા છે. તેમનું હૃદય જ મનની જન્મભૂમિ છે. હે નારદ, હું, તમે, ધર્મ, સનકાદિ, શંકર, વિજ્ઞાન અને અંતઃકરણ આ તમામનું આશ્રયસ્થાન પરમાત્મા જ છે. કેટલું ગણાવીએ? હું, તમે, તમારા મોટા ભાઈ સનકાદિ, શંકર, દેવતાઓ, દૈત્યો, મનુષ્યો, નાગો, પક્ષીઓ, મૃગો, સરીસૃપ જીવો, ગંધર્વો, અપ્સરાઓ, યક્ષ, રાક્ષસ, ભૂત, પ્રેત, સાપ, પશુ, પિતૃ, સિદ્ધ, વિદ્યાધર, ચારણ, વૃક્ષ અને અનેક પ્રકારના જીવ કે જે આકાશ, જળ અથવા સ્થળમાં રહે છે, ગ્રહ-નક્ષત્રો, કેતુ, તારા, વીજળી અને વાદળાં આ તમામે તમામ વિરાટ પુરુષ જ છે. આ સંપૂર્ણ વિશ્વ જે કંઈ પણ હતું, છે અને હશે, સર્વમાં તે જ વ્યાપ્ત છે અને તેની અંદર આ વિશ્વ તેના કેવળ દસ આંગળના પરિમાણમાં જ રહેલ છે. જેમ સૂર્ય પોતાના મંડળને પ્રકાશિત કરતો રહીને જ બહાર પણ પ્રકાશ વેરે છે તે જ રીતે પુરાણ પુરુષ પરમાત્મા પણ સંપૂર્ણ વિરાટ વિગ્રહને પ્રકાશિત કરતા રહીને જ તેની બહાર અંદર સર્વત્ર એકરસ પ્રકાશિત થઈ રહ્યા છે. તે વિરાટ પુરુષ મોક્ષ અને અભયના સ્વામી છે, જે મર્ત્ય અન્ન છે અર્થાત મનુષ્ય પોતાની ક્રિયા અને સંકલ્પથી જે પણ નિર્માણ કરે છે તે બધાથી તે પરે છે, તેથી જ કોઈ પણ તેના મહિમાનો પાર પામી શકતું નથી. સમસ્ત લોકો ભગવાનના એક પાદ માત્રમાં સ્થિત છે તથા તેમના અંશ માત્ર લોકોમાં સમસ્ત પ્રાણીઓ નિવાસ કરે છે. ભૂલોક, ભુવર્લોક અને સ્વર્લોકની ઉપર મહર્લોક છે. તેનાથી પણ ઉપર જનલોક, તપલોક અને સત્યલોકમાં અનુક્રમે અમૃત, ક્ષેમ અને અભયનો નિત્ય નિવાસ છે. જપ, તપ અને સત્ય આ ત્રણેય લોકમાં બ્રહ્મચારીઓ, વાનપ્રસ્થો, સંન્યાસીઓ નિવાસ કરે છે. દીર્ઘકાલીન બ્રહ્મચર્યહીન ગૃહસ્થો ભૂલોક, ભુવર્લોક અને સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. શાસ્ત્રોમાં બે માર્ગ બતાવ્યા છે. એક અવિદ્યારૂપ કર્મમાર્ગ કે જે સકામ મનુષ્યો માટે છે અને બીજો ઉપાસનારૂપ વિદ્યામાર્ગ કે જે નિષ્કામ ઉપાસકો માટે છે. મનુષ્ય એ બંનેમાંથી કોઈ એકનો આશ્રય લઈને ભોગ મેળવી આપનારા દક્ષિણ માર્ગે અથવા મોક્ષ મેળવી આપનારા ઉત્તર માર્ગે યાત્રા કરે છે. પરંતુ પુરુષોત્તમ ભગવાન બંનેના આધારભૂત છે. જેમ સૂર્ય પોતાના કિરણોથી સૌને પ્રકાશિત કરતો હોવા છતાં પણ સૌથી અલગ છે તેવી જ રીતે જે પરમાત્માથી આ અંડની અને પંચભૂતો, અગિયાર ઇન્દ્રિયો અને ગુણમય વિરાટની ઉત્પત્તિ થઈ છે તે પ્રભુ પણ આ સમસ્ત વસ્તુઓની અંદર અને તેમના રૂપમાં રહેવા છતાં પણ તેમનાથી સર્વથા અતીત છે. જે સમયે આ વિરાટ પુરુષના નાભિકમળમાંથી મારો જન્મ થયો તે સમયે તે પુરુષના અંગો સિવાય મને અન્ય કોઈ પણ યજ્ઞની સામગ્રી મળી નહીં. ત્યારે મેં તેમના અંગોમાં જ યજ્ઞોના પશુ, યૂપ, કુશ, આ યજ્ઞભૂમિ અને યજ્ઞ ઉચિત ઉત્તમ કાળની કલ્પના કરી. હે ઋષિશ્રેષ્ઠ, યજ્ઞ માટે આવશ્યક પાત્રો વગેરે વસ્તુઓ, જવ, અક્ષત આદિ ઔષધિઓ, ઘી વગેરે સ્નિગ્ધ પદાર્થો છે. છ રસો, લોઢું, માટી, જળ, ઋક, યજુઃ, સામ, ચાતુર્હોત્ર, યજ્ઞોના નામ, મંત્ર, દક્ષિણા, વ્રત, દેવતાઓના નામ, પદ્ધતિ ગ્રંથ, સંકલ્પ, તંત્ર પદ્ધતિ, ગતિ, મતિ, શ્રદ્ધા, પ્રાયશ્ચિત્ત અને સમર્પણ આ સમસ્ત યજ્ઞ સામગ્રી મેં વિરાટ પુરુષના અંગોમાંથી એકઠી કરી. આ પ્રમાણે વિરાટ પુરુષના અંગોમાંથી જ સઘળી સામગ્રીનો સંગ્રહ કરીને મેં તે સામગ્રીઓ વડે તે યજ્ઞસ્વરૂપ પરમાત્માનું યજ્ઞ દ્વારા યજન કર્યું. ત્યાર પછી તમારા મોટા ભાઈ આ નવ પ્રજાપતિઓએ પોતાના ચિત્તને પૂર્ણપણે સમાહિત કરીને વ્યક્ત રૂપમાં વિરાટ પુરુષની અને અવ્યક્ત રૂપમાં અંતર્યામી રૂપે રહેલા તે પુરુષની આરાધના કરી. ત્યાર પછી અવારનવાર મનુ, ઋષિઓ, પિતૃઓ, દેવતાઓ, દૈત્યો અને મનુષ્યોએ યજ્ઞો દ્વારા ભગવાનની આરાધના કરી. હે નારદ, આ સંપૂર્ણ વિશ્વ તે જ ભગવાન નારાયણમાં સ્થિત છે કે જેઓ સ્વયં તો પ્રાકૃત ગુણોથી રહિત છે, પરંતુ સૃષ્ટિના પ્રારંભમાં માયા વડે ઘણા બધા ગુણો ગ્રહણ કરી લે છે. તેમની જ પ્રેરણાથી હું આ સંસારની રચના કરું છું. તેમને જ આધીન થઈને શંકર તેનો સંહાર કરે છે અને તેઓ સ્વયં વિષ્ણુના રૂપમાં તેનું પાલન કરે છે, કારણ કે તેમણે સત્વ, રજસ અને તમસની ત્રણ શક્તિઓ સ્વીકારેલી છે. બેટા, જે કંઈ તમે પૂછ્યું હતું તેનો ઉત્તર મેં તમને આપ્યો છે. ભાવ કે અભાવ, કાર્ય કે કારણના રૂપમાં એવી કોઈ પણ વસ્તુ નથી કે જે ભગવાનથી ભિન્ન હોય. પ્રિય નારદ, હું પ્રેમપૂર્ણ અને ઉત્કંઠિત હૃદયથી ભગવત સ્મરણમાં મગ્ન રહું છું, તેથી જ મારી વાણી ક્યારેય અસત્ય થતી જણાતી નથી, મારું મન ક્યારેય અસત્ય સંકલ્પ કરતું નથી અને મારી ઇન્દ્રિયો પણ ક્યારેય મર્યાદાનું ઉલ્લંઘન કરીને કુમાર્ગે જતી નથી. હું વેદમૂર્તિ છું. મારું જીવન તપોમય છે. મોટા મોટા પ્રજાપતિઓ મારી વંદના કરે છે. હું તેમનો સ્વામી છું. પહેલાં મેં ખૂબ નિષ્ઠાપૂર્વક યોગનું સર્વાંગ અનુષ્ઠાન કર્યું હતું, પરંતુ હું પોતાના મૂળ કારણભૂત પરમાત્માના સ્વરૂપને જાણી શક્યો નહીં, કારણ કે તેઓ તો એકમાત્ર ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. હું તો પરમ મંગલમય અને શરણે આવેલા ભક્તોને જન્મ-મૃત્યુમાંથી છોડાવનારા પરમ કલ્યાણ સ્વરૂપ ભગવાનના ચરણોને જ નમસ્કાર કરું છું. તેમની માયાની શક્તિ અપાર છે. જેમ આકાશ પોતાનો અંત જાણતું નથી, તેવી જ રીતે તેઓ પણ પોતાના મહિમાનો વ્યાપ જાણતા નથી. આવી સ્થિતિમાં બીજાઓ તો તેનો પાર પામી જ કેમ શકે? હું, તમે, મારા પુત્રો અને શંકરજી પણ તેમના સત્ય સ્વરૂપને જાણતા નથી, ત્યારે બીજા દેવતાઓ તો તેમને જાણી જ કેમ શકે? આપણે સૌ એ રીતે મોહિત થયેલા છીએ કે તેમની માયા વડે રચાયેલા જગતને પણ બરાબર સમજી શકતા નથી. પોતપોતાની બુદ્ધિ મુજબ જ તેમનું વર્ણન કરે છે. આપણે જેમના અવતારોની લીલાઓનું ગાન જ માત્ર કરતા રહીએ છીએ, તેમના તત્ત્વને જાણતા નથી તે ભગવાનના શ્રીચરણોમાં હું નમસ્કાર કરું છું. તેઓ અજન્મા અને પુરુષોત્તમ છે. પ્રત્યેક કલ્પમાં તેઓ સ્વયં પોતે જ પોતાનામાં સ્વયં પોતાની જ સૃષ્ટિ રચે છે, તેનું રક્ષણ કરે છે અને તેનો સંહાર કરે છે. તેઓ માયારહિત, કેવળ જ્ઞાન સ્વરૂપ અને અંતરાત્મા રૂપે એકરસ સ્થિત છે. તેઓ ત્રણેય કાળમાં સત્ય અને સંપૂર્ણ છે. નથી તેમનો આરંભ કે નથી અંત. તેઓ ત્રિગુણરહિત, સનાતન અને અદ્વિતીય છે. હે નારદ, મહાત્માજનો જે સમયે પોતાના બુદ્ધિ, ઇન્દ્રિયો અને ચિત્તને શાંત કરી લે છે તે સમયે તેમનો સાક્ષાત્કાર કરે છે, પરંતુ જ્યારે એ પરમાત્માના વિષયમાં અસત્પુરુષો કુતર્કો કરે છે ત્યારે તેમના દર્શન થવા પામતા નથી. પરમાત્માનો પહેલો અવતાર વિરાટ પુરુષનો છે. તેના સિવાય કાળ, સ્વભાવ, કાર્ય, કારણ, મન, પંચભૂતો, અહંકાર, ત્રણેય ગુણ, ઇન્દ્રિયો, અનેક રૂપોમાં પ્રકાશિત થનાર બ્રહ્માંડ શરીર, વિરાટમાં રહેનારા પરમાત્મા, સ્થાવર અને જંગમ જીવ એ તમામ તે અનંત ભગવાનના જ રૂપ છે. હું, શંકર, વિષ્ણુ, આ દક્ષ વગેરે પ્રજાપતિઓ, તમે અને તમારા જેવા અન્ય ભક્તજનો, સ્વર્ગલોકના રક્ષકો, પક્ષીઓના રાજા, મનુષ્યલોકના રાજા, નીચેના લોકોના અધિપતિઓ, ગંધર્વો, વિદ્યાધરો અને ચારણોના અધિનાયકો, યક્ષ, રાક્ષસ, સાપ અને નાગોના સ્વામી, મહર્ષિ, પિતૃપતિ, <clears throat> દૈત્યેન્દ્ર, સિદ્ધેશ્વર, દાનવરાજ એ ઉપરાંત પ્રેત, પિશાચ, ભૂત, કૂષ્માંડ, જળજંતુ, મૃગ અને પક્ષીઓના સ્વામી તેમજ સંસારમાં અન્ય પણ જેટલી વસ્તુઓ ઐશ્વર્ય, તેજ, ઇન્દ્રિયબળ, મનોબળ, શરીરબળ કે ક્ષમાથી યુક્ત છે અથવા જે પણ વસ્તુઓ વિશેષ સૌંદર્ય, લજ્જા, વૈભવ તથા વિભૂતિઓથી યુક્ત છે તેમજ જેટલી પણ વસ્તુઓ અદ્ભુત વર્ણવાળી, રૂપવાળી કે રૂપ વિનાની છે તે તમામે તમામ પરમતત્વમય ભગવત્ સ્વરૂપ જ છે. હે નારદ, આ સિવાયના પરમ પુરુષ પરમાત્માના પરમ પવિત્ર તથા મુખ્ય મુખ્ય લીલા અવતારો પણ શાસ્ત્રોમાં વર્ણવાયેલા છે, તેમનું હું હવે ક્રમશઃ વર્ણન કરું છું. તેમના ચરિત્ર સાંભળવામાં અતિ મધુર છે અને શ્રવણેન્દ્રિયના દોષોને દૂર કરનારા છે. તમે સાવધાન થઈને તેનો રસ માણો. છઠ્ઠો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે રાધે.